હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો આજે અમે અનંતપુર ગામડે આવેલા છીએ, ગામડાની મોજ માણી રહ્યા છીએ. મસ્ત મજાનું ગામડું છે. તમે પણ ગામડે ગયેલા હોય તો કમેન્ટ કરજો કે ગામડામાં મજા આવે કે તમને સિટીમાં મજા આવે. તો કેવું મસ્ત દ્રશ્ય છે ગામડાનું. આપણા આર્યભાઈએ ખાટલો રોકી લીધો છે. આજે કોઈને ખાટલા પર બેસવા નથી દેવું, આર્યભાઈ એમ કહે છે. મસ્ત મજાના આર્યભાઈએ ખાટલો રાખ્યો છે. જો આ રામાપીરનું મંદિર છે, હજી ચાલુ થવાનું બાકી છે. આજે મસ્ત મજા ગામડાની અમે મોજ માણી રહ્યા છીએ. ગામડાની તો વાત જ અલગ થઈ. જો આ ચૂલે રોટલા થઈ રહ્યા છે. તમને ચૂલાનું શાક ભાવે અથવા ગેસે બનેલું શાક ભાવે તે કમેન્ટ કરજો. ચૂલાના શાકની મજા જ કંઈક અલગ હોય, મીઠાશ જ કંઈક અલગ હોય. ગામડું એ ગામડું. જો આપણે રોટલો નાખી રહ્યા છીએ ચૂલા ઉપર, મસ્ત મજાનો જો રોટલો નાખી દીધો. આ તો મોજ પડી જવાની ખાવાની. જો તમને મજા આવે તો લાઈક કરજો. જો રોટલો કેવો મસ્ત ચડી રહ્યો છે. જો આપણે આ છોકરા સાથે થોડીક મસ્તી કરી લીધી ત્યાં, કેવું જો આ ગામડાની આનંદ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. આવજો, મોજે મોજ.